નવી નવી રેસીપીઓ જોવા માટે મારી ચેનલ Harsha Cooking Gujaratiને સબસ્ક્રાઈબ કરો અને લાઈક પણ આપો. Harsha Cooking Gujarati ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ખીચડીની રેસીપી. ખીચડીની રેસીપીમાં આજે આપણે બનાવીશું નવા પ્રકારની ચણાની દાળની ખીચડી. તો ચાલો બનાવીએ આજની રેસીપી. ચણાની દાળની નવા પ્રકારની ટેસ્ટી અને ચટપટી ખીચડી બનાવવા માટે સૌથી પહેલાં આપણે ચણાની દાળ અને ચોખાનું માપ જોઈ લઈએ. ચણાની દાળ જેટલી લેવાની હોય છે તેના કરતાં ત્રણ ગણા ચોખા લેવાના હોય છે. હું અહીં પોણી વાટકી ચણાની દાળ લઉં છું, તો પોણી વાટકી ત્રણ ભરીને આપણે ચોખા લેશું. અને ચોખા લોંગ ગ્રેન જે આવે છે બાસમતી એ લેવાના હોય છે, જેનાથી ખીચડી છૂટી પણ થશે, સુગંધ પણ સરસ આવશે અને દેખાવ પણ સરસ લાગશે. સૌથી પહેલાં આપણે ચણાની દાળ અને ચોખાને સારી રીતે ધોઈ લઈશું અને ચણાની દાળને આપણે બે કલાક પલાળીશું અને ચોખાને આપણે ત્રીસ મિનિટ માટે પલાળીશું. બે કલાક પછી ચણાની દાળ સારી રીતે પલળી ગઈ છે, તેમાંથી પાણી પણ મેં નિતારી લીધું છે. ચોખા અને ચણાની દાળને આ રેસીપીમાં અલગ અલગ પલાળવાના, કેમ કે ચણાની દાળને પલાળતા બે અઢી કલાક જેવો સમય લાગશે અને ચોખાને માત્ર આપણે વીસથી પચીસથી વધારે વધારે ત્રીસ મિનિટ સુધી પલાળીશું. હવે મેં અહીં બીજી તૈયારી કરી લીધી છે. એક લાલ મરચાંને મેં બી સહિત બારીક કાપી લીધું છે, મીઠા લીમડાને બારીક કાપી લીધો છે, લસણની કળીને કાપી લીધી છે, સાત આઠ કળી લીધી છે. આદુ અને લસણની દરદરી પેસ્ટ પણ બનાવી લીધી છે. બે લીલા મરચાંને રિંગ આકારમાં કાપી લીધા છે. ડુંગળીને બારીક સમારી લીધી છે, બે લીધી છે ડુંગળી, અને બે ટમેટાને બારીક સમારી લીધા છે. ખીચડીનો હવે આપણે કુકરમાં વઘાર કરીશું. આ ખીચડી આપણે કુકરમાં બનાવીશું, તમે ઈચ્છો તો કઢાઈમાં પણ બનાવી શકો છો. અહીં મેં બે ટેબલ સ્પૂન તેલ મૂકેલું છે. તેલ ગરમ થઈ ગયું છે. હવે તેમાં આપણે એક પછી એક મસાલા એડ કરતા જઈએ. એક તજનો ટુકડો, એક તમાલપત્ર, એક ચક્રફૂલ, બે લીલી એલાયચી, ચાર લવિંગ. ત્યાર પછી આપણે એક ટીસ્પૂન જીરું ઉમેરીએ, અડધી ટીસ્પૂન હિંગ ઉમેરીએ.
તેજાના જીરું અને હિંગ તતડી જાય એટલે આપણે એડ કરી દઈએ બારીક સમારેલી ડુંગળી. ડુંગળીને આપણે સાંતળી લઈએ અને થોડી બ્રાઉનિશ કરી લઈએ, ગુલાબી. ગેસને આપણે મીડિયમ રાખીએ. ડુંગળી ટ્રાન્સપરન્ટ થઈ જાય એટલે આપણે બે ટેબલ સ્પૂન સિંગદાણા એડ કરીએ અને સિંગદાણાને પણ આપણે આ રીતે વઘારમાં સાંતળી લઈએ. ડુંગળીને આપણે બ્રાઉનિશ ગુલાબી કરવાની છે એટલે થોડી વાર સાંતળીશું. આ રીતે આ ખીચડી બનાવીશું ને એટલે ખીચડી બહુ સરસ સ્વાદિષ્ટ બનશે અને ખૂબ જ ફ્લેવરફુલ બનશે. ડુંગળીનો કલર ચેન્જ થઈ ગયો છે અને સિંગદાણા પણ ફૂટી ગયા છે. હવે એડ કરીએ આપણે કાપેલું લસણ. લસણ હું પહેલાં એટલે નથી નાખતી કે જો પહેલેથી નાખી દઈએ તો લસણ બળી જાય અને બળેલું લસણ કોઈપણ રેસીપીમાં અમને નથી પસંદ, એટલે અમે લસણ હંમેશા બહુ બળવા નથી દેતા કોઈ પણ રેસીપીમાં. આ રીતે જ એડ કરીએ છીએ. જેવું લસણ નાખીએ ને એટલે તરત જ આપણે કાપેલા મરચાં એડ કરી દઈએ અને ત્યાર પછી આપણે આદુ લસણની પેસ્ટ પણ ઉમેરી દઈએ. હવે આપણે બીજા મસાલા કરીએ. લાલ મરચું જેને મેં બારીક બિયા સહિત લઈ લીધું છે એ એડ કરીએ. મીઠા લીમડાના સાતથી આઠ પાન હતા તેને પણ મેં બારીક સમારી લીધા છે. એક ચમચી કસૂરી મેથી, તેને પણ આપણે આ રીતે રબ કરીને એડ કરી દઈએ. બધું જ સારી રીતે આપણે મિક્સ કરી લઈએ એટલે બહુ સરસ ફ્લેવર આવે, બળે પણ નહીં અને મસાલા ફ્લેવરફુલ બને.
હવે એડ કરીએ આપણે એક ટેબલ સ્પૂન કાજુના ટુકડા. કાજુના ટુકડા તમે પસંદ હોય તો વધારે પણ નાખી શકો છો, સ્કીપ પણ કરી શકો છો. તો બીજું ડ્રાયફ્રૂટ પણ જો નાખવું હોય તો સિંગદાણા વધારે નાખવા હોય, કાજુ વધારે નાખવા હોય, કિસમિસ પણ નાખી શકાય. હવે એડ કરી દઈએ આપણે પલાળેલી ચણાની દાળ. ચણાની દાળ એડ કર્યા પછી હવે આપણે અડધી ટીસ્પૂન હળદર ઉમેરી દઈએ. ચણાના દાળની અંદર પણ આપણે મસાલા મિક્સ થવા દઈએ. આ રીતે થોડી વાર ચલાવીશું ને એટલે બધો વઘાર મસાલા અંદર નાખેલા છે ને ચણાની દાળમાં એકદમ સરસ રીતે સુગંધ બેસી જશે એની. હવે એડ કરીએ આપણે સ્વાદ મુજબ મીઠું. હવે આવશે ટમેટા. બારીક સમારેલા ટમેટા એડ કરી દઈએ. ટમેટાને આપણે થોડા નરમ થવા દઈએ. પાંચ મિનિટ પછી ટમેટા નરમ થઈ ગયા છે, જોઈ શકાય છે. હવે એડ કરી દઈએ આપણે પલાળેલા ચોખા. ચોખા ઉમેર્યા પછી હવે આપણે મિક્સ કરી લઈએ. અને હવે આપણે ઉમેરીએ પાણી. પાણી આપણે જેટલા ચોખા લીધા હોય તેનાથી સાડા ત્રણ ગણું લેવાનું છે. ત્રણ વાટકી ચોખા હતા તો સાડા ત્રણ વાટકી એ જ માપથી મેં પાણી લીધું છે.
ફરીથી મિક્સ કરી લઈએ. હવે અહીં ચાખી લેવાનું, મીઠાની વધારે જરૂર હોય તો એડ કરી દેવાનું. જોઈ લઈએ આપણે, મીઠું બરાબર છે, હવે નથી ઉમેરવાનું. પણ જ્યારે આવી રેસીપી બનાવતા હોય ને તો છેલ્લે ચેક કરી લેવાનું મીઠું વગેરે, એટલે પાછળથી ઉમેરવું ના પડે. કોઈ વસ્તુની તીખાશ વધારે જોઈતી હોય તો એ પણ જોઈ લેવાનું અને એડ કરી દેવાનું. હવે એડ કરીએ આપણે દેશી ઘી. એક ચમચી દેશી ઘી ઉમેરી દઈએ. ઘીની સુગંધવાળી, મસાલાની સુગંધવાળી બહુ સરસ ખીચડી બનવાની છે. ઘી ઉમેર્યા પછી અને મિક્સ કર્યા પછી હવે આપણે ઢાંકણ ઢાંકી દઈએ અને ત્રણ સીટી થવા દઈએ મીડિયમ ફ્લેમ પર. કુકરમાં ત્રણ સીટી થયા પછી પ્રેશરને રિલીઝ થવા દીધું હતું અને ત્યાર પછી આપણે ઢાંકણને ખોલી નાખ્યું છે. જોઈ શકાય છે એકદમ છૂટી ખીચડી બનીને તૈયાર થઈ છે. હવે આપણે એડ કરીશું કોથમરી અને હવે આપણે સર્વિંગ કરીશું. ચણાની દાળની ખીચડીની હવે આપણે સર્વિંગ કરીએ. તેના માટે એક આપણે પ્લેટ લઈએ. એક વાટકીમાં આપણે રાયતું લઈએ. દહીં સાથે અથવા રાયતા સાથે ખૂબ સરસ લાગે છે. જોઈ શકાય છે કેટલી છૂટી છૂટી ખીચડી તૈયાર થઈ છે. એક એક દાણો છૂટો છે. ઉનાળાની ગરમીમાં રાત્રે ડિનરમાં બીજું કાંઈ બનાવવાનું મન ન થાય ત્યારે એક જ વસ્તુથી પેટ ભરાઈ જાય તેવી વાનગી ચણાની દાળની ટેસ્ટી ખીચડી બનીને તૈયાર થઈ ગઈ છે. આ ખીચડીને દહીં સાથે કે રાયતા સાથે લઈ શકાય છે. હવે મળીશું નેક્સ્ટ વિડીયોમાં. Thanks for watching.